Banaskantha જિલ્લાના પાલનપુરમાં સ્પર્ધાત્મક પરીક્ષામાંથી CBRT પદ્ધતિને દૂર કરવા માટે વિદ્યાર્થીઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ ઉમેદવારના માર્ક્સ પદ્ધતિ કરવામાં આવી હતી તેવી માંગ ઉઠી છે. સર્વાંગ અને કેડરની ભરતીઓ CBRT પદ્ધતિથી લેવામાં આવી રહી છે અને હાલમાં CBRT દ્વારા પરીક્ષા લેતી એજન્સીએ વિશ્વાસ તોડ્યો છે તેવા વિદ્યાર્થીઓના આક્ષેપો છે. પરીક્ષામાં આ પદ્ધતિ ખરી ઉતરી નથી અને આમાં પણ ઘણા છબરડા સામે આવ્યા છે તેવું વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું. સૌથી મોટું નકારાત્મક પાસું, ગુજરાત સરકારની તમામ પરીક્ષાઓ ગુજરાતી ભાષામાં લેવાઈ રહી છે. TCS કે અન્ય પ્રાઇવેટ એજન્સી દ્વારા જે કોન્ટ્રાક્ટર ધોરણે કામ કરવામાં આવી રહ્યું છે, જેને ગુજરાતી ભાષાનો કોઈ અનુભવ જ નથી તેવું વિદ્યાર્થીઓનું જણાવવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓનું કહેવું છે કે ગૌણ સેવાના અધિકારી અને એજન્સીના માણસો વચ્ચે સંકલનનો અભાવ છે, જેથી જ સૌથી વધુ ભાષાંતરની ભૂલો જોવા મળી રહી છે, જેના કારણે આજે વિદ્યાર્થીઓ રોડ પર ઉતરી આવ્યા હતા અને માંગ સાથે વિદ્યાર્થીઓ કલેક્ટર કચેરી પહોંચી અને આવેદનપત્ર પાઠવ્યું હતું.
મેં ફોરેસ્ટની પરીક્ષા, અમારો બધાનો પ્રશ્ન એ છે કે આ જે હાલની સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે લેવામાં આવી રહી છે, તેમાં જે CBRT પદ્ધતિ જે દાખલ કરવામાં આવી છે, એમાં વિદ્યાર્થીઓને બહુ અન્યાય થઈ રહ્યો છે. મતલબ કે આ કઈ રીતે નોર્મલાઇઝેશન કરવામાં આવે છે એ કંઈ બતાવતું નથી. જેમાં કે લાસ્ટ ફોરેસ્ટની એક્ઝામ જેમાં લેવામાં આવી, એમાં એનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. એમાં નોર્મલાઇઝેશન કઈ રીતે થયું, શું થયું એ કંઈ બતાવ્યું નથી. એમાં જે PDF direct 8 ગણાની ડાયરેક્ટ PDF આવી ગઈ, પણ એમાં માર્ક્સ બતાવતા નથી કે કોનું કેટલું નોર્મલાઇઝેશન થયું કે શું થયું કે કોને કેટલા માર્ક્સ છે એ કંઈ બતાવવામાં આવ્યું નથી, જેમાં વિદ્યાર્થીઓને બહુ અન્યાય થઈ રહ્યો છે. તો એના માટે અમે આવેદનપત્ર આપીએ છીએ.
આગળની શું રણનીતિ છે?
આગળની કે CBRT પદ્ધતિ નાબૂદ કરવામાં આવે, હવે પછી કોઈ પરીક્ષામાં લેવામાં ના આવે.
હાલ જે ગુજરાતની અંદર જે CBRT પદ્ધતિ મુજબ જે પરીક્ષાઓ લેવાય છે, એની અંદર બહુ અન્યાય થઈ રહ્યો છે વિદ્યાર્થીને, કે જેની અંદર કશું હાલ જે ફોરેસ્ટની અંદર એક રિઝલ્ટ આપવામાં આવ્યું છે, એની અંદર કોઈ માર્ક્સ જાહેર કર્યા નથી અને માર્ક્સ જાહેર કર્યા વગર ડાયરેક્ટ 8 ગણાની PDF મોકલી દીધી છે. તો અમારે પહેલો જ પ્રશ્ન એ છે કે પહેલાં તો નોર્મલાઇઝેશન થયું છે તેના માર્ક્સ જાહેર કરો અને પછી જ 8 ગણાની મેરિટ લિસ્ટ બહાર પાડો, કે જેથી વિદ્યાર્થીને ખબર પડે કે કેટલા કેટલા માર્ક્સથી મેરિટ અટક્યું છે અને કેટલા માર્ક્સ વિદ્યાર્થીને છે. અને બીજું કે મેઇન કે અમારે કે CBRT પદ્ધતિ નાબૂદ કરો, જે વિદ્યાર્થી પ્રત્યે બહુ અન્યાય થઈ રહ્યો છે. મેઇન અમારો એક જ ગોલ કે CBRT પદ્ધતિ નાબૂદ કરો.
Bureau report, Today Gujarati News.